આલ્યો રિટર્ન, કંઈક નવી ડિઝાઇન લાવતા હોય તો.
લે, આ કેટલું રિટર્ન આવે છે! આ નો પોહાય, ઓનલાઈન નો ધંધો બંધ કરી દેવો છે.
એક તો પ્રોડક્ટ રિટર્ન આવે ને એકાઉન્ટ મેનેજ કરી અને પગાર આપવાનો.
તું ધંધો બંધ કરી દે.
પણ બેન, ગરમ મગજ કરમાં, આપણું એક જ સોલ્યુશન છે, કમાણી ફેશન.
તો હાલ, અત્યારે જ હાલ તું ફટાફટ. ચાલો.
આપણી કમાણીનું સોલ્યુશન છે કમાણી ફેશન. આવડા વગર રોકાણે તમારો ધંધો ચાલુ કરી દે. તમારી પાસે ઓનલાઈનનું એકાઉન્ટ ન હોય તો એકાઉન્ટ ઓપન કરી દે. સેલિંગ માટે પ્રીમિયમ આઇટમ હોલસેલ ભાવે આપે. પ્રોપર પ્રોડક્ટનું લિસ્ટિંગ કરી દે ને ફ્રીમાં એકાઉન્ટ મેનેજ કરી દે. વાહ ભાઈ વાહ! અને જો ઓર્ડર રિટર્ન આવે તો પ્રોડક્ટ એક્સચેન્જ પણ કરી દે. લ્યો બોલો, અહીંયા જોરદાર સાડી માત્ર 200 રૂપિયામાં મળે છે, તમે 400માં વેચો. કુર્તી 400 રૂપિયાથી શરૂ થાય, સાડી 200 રૂપિયાથી શરૂ થાય. આવડાનું પોતાનું મેન્યુફેક્ચરિંગ હોવાથી સાડી, કુર્તી, કોટસેટનું પ્રીમિયમ કલેક્શન ઓનલાઈન સેલિંગ માટે હોલસેલ ભાવે મળશે. તમારે સુરત, અમદાવાદ, રાજકોટ જેવા સિટીમાં વેચવા માલ પણ મળી જશે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી દીધા છે, તો સારી એવી કમાણી કરવા કોન્ટેક્ટ કરી લેજો કમાણી ફેશનનો.